તો બધાયને જય માતાજી અને તમને અને તમારા પરિવારને બધાયને નવરાત્રિની હાર્દિક શુભકામના. આજે નવરાત્રિ પ્રારંભ થઈ છે, તો હું ને મારા મિત્ર વિજયભાઈ બંને ઊભા હતા અહીંયા, તો અમને વિચાર આવ્યો કે લાવો, આજ નવરાત્રિ છે ને પહેલું નોરતું છે, તો આપણે કાંઈક નવું કરીએ, વિલોગ બિલોગ બનાવીએ. અત્યારે બધા વિલોગ બહુ બનાવે છે, તો અમને એમ થયું કે વિલોગ બનાવી. તો આજે અમારો આ પહેલો વિલોગ છે, તો બધા સાથ સહકારને સપોર્ટ કરજો. પહેલું નોરતું છે એટલે પહેલો વિલોગ અમારે મેલડીમાં અને મોગલમાં એ જઈએ છીએ દર્શન કરવા, તો એ બનાવવાનો છે. તો અમે અત્યારે મોગલમાં અને મેલડીમાં જઈએ છીએ, તો તમને બધાને દર્શન કરાવી. અને પહેલો વિલોગ છે એટલે કાંઈ ભૂલચૂક થાય તો માફ કરજો, અને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરજો, તો આગળ અમને બનાવવાની ખબર પડે. એટલે આ અમારો પહેલો વિલોગ છે, અમે અને વિજયભાઈ શરૂઆત કરી છે. તો વિજયભાઈ, કાંઈ કહેવું હોય તો કયો.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો. જય માતાજી.
જય માતા.
તો તમને કેવું લાગ્યું? જઈને આવ્યા આપણે, કેવું લાગ્યું? ને જો આપણે હતા જ અહીંયા પાછા વહી આવ્યા છે. એ આજે પેલો વિલોગ હતો એટલે બનાવ્યો છે જેવો તેવો. આપણી પાસે કાંઈ ફોન બોન સારા છે નહીં, છતાં શરૂઆત કરી છે. આપણા વિજયભાઈ છે, એને હવે મૂકવા જવાના છે. વિજયભાઈનો ટાઈમ છે 10 વાગે એટલે સૂઈ જવાનું. એટલે વિજયભાઈને મૂકવા જવાના છે ને પછી આપણે રખડવાનું છે. આપણે કાંઈ લિમિટ હોય નહીં, 2:30 વાગે, 3 વાગે. વિજયભાઈને 10 વાગે એટલે મૂકી આવવાના. એટલે વિજયભાઈને મૂકી આવી અને તમે બધા કોમેન્ટ કરજો તમને કેવો લાગ્યો વિલોગ, અને મજા આવે તો આગળ કોમેન્ટ કરજો કે બનાવો તો બનાવશું. આ પહેલી ટ્રાય હતી આપણી. ને આ જો અમારા બીજા મિત્ર છે દીપકભાઈ. આ દીપકભાઈ છે આપણા મિત્ર, એ પણ આપણી સાથે જ હોય. ને ચાલો તો વિજયભાઈને મૂકી આવી અને વિજયભાઈ બધાને કહી દો ગમ્યો હોય કમેન્ટ કરજો
હા, ચાલો. લાઈક કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કમેન્ટ કરજો.
અને કમેન્ટ કરજો કે ભાઈ આગળ આવો વિડીયો બનાવો તો અમે મહેનત કરશું, બરોબર ને?
હા.
તો સારું, હાલો, પેલું નોરતું છે. હેપી નવરાત્રિ ને બધાને ગુડ નાઇટ, જય માતાજી, આવજો.